માં ખોડિયાર માતાજીનો પ્રાગટ્ય ઉત્સવ છે, પ્રાગટ્યનો દિવસ છે. તો આપ એક જોઈ શકો છો કે દ્વારકાથી 3 કિલોમીટર દૂરની અંદર આ માતા ખોડિયારનું મંદિર. અને હું આપને બતાવી દઉં કે માતા ખોડિયાર શ્રી પ્રાગટ્ય દિવસ જે છે તારીખ 2/4/1976. આ કૂવો જે છે હું આપને પ્રયાસ કરું છું કે આપને કૂવો દર્શાવું. આ કૂવામાંથી પ્રાગટ્ય થયા મા ખોડિયાર. અને એ આપને હું થોડુંક એ પણ બતાવવા માગીશ કે ખોડિયાર માતાજીનું જે મંદિર છે અત્યારના, એ મંદિરની અંદર ભક્તજન સવારથી જ અત્યારના પોતાના અલગ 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 જે કાર્યક્રમો છે એ અત્યારના અને પૂરા કર્યા છે. અહીંયા હવન હોય, અહીંનો મહાપ્રસાદી છે અને આ બધા જ જે કાર્યક્રમો છે એ મા ખોડિયારના મંદિરની અંદર ગામના ઘણા બધા લોકો અહીંયા એ પ્રાગટ્ય દિવસના દિવસે ઉમટી પડ્યા છે. અને ખાસ કરીને હું આપને જણાવી દઉં તો અત્યારના આપ જોઈ શકો છો એક અણકોટ ધરાવેલો છે. નંબર 2 સરસ મજાની એક કેક પણ રાખેલી છે અને એ મહાઆરતી પણ થશે, કેક પણ કપાશે. અને આ મા ખોડિયારનું આ શોભાયમાન જે મૂર્તિ છે એના દર્શન છે, એનું જે આપ જોઈ શકો છો તે જ છે. અને આ સરસ મજાનું એક પ્રાગટ્ય દિવસના દિવસે જ સવારના મારા અંદાજે હવન પણ થયો અહીંયા અને અણકોટનું આયોજન તો અત્યારના છે જ, કેકનું કાપવાનું આયોજન પણ અત્યારના છે. અને અત્યારના હું પૂછવામાં દિલીપભાઈ, કયા કયા પ્રોગ્રામો થયા અને અત્યારના કયા પ્રોગ્રામો બાકી છે અત્યારના?
આજે માતાનો પ્રાગટ્ય દિન છે. ગોદડ બાપુ હતા તેને માતાજી સપને જે મંદિરમાં ચોકીદાર હતા ત્યારે તે સૂઈ ગયા, ત્યારે તેને માતાજી સ્વપ્નમાં આવ્યા અને કહ્યું કે દીકરા સૂતો છે શું, જાગને મને અહીંથી કાઢ. એટલે માતાજીએ પરચો આપ્યો અને માએ કહ્યું કે તું આ રસ્તે રસ્તે ચાલ્યો આવ, હું તને લઈ જાઉં છું. એટલે માતાજી અહીંયા આ સેગાર જગ્યામાં આવ્યા અને માતાજીએ હુકમ કર્યો કે તું અહીંયા ખોદ. એટલે થોડું ખોદ્યું તો માતાજીની પ્રતિમા નીકળી અને તેદીથી આ વાવ પ્રગટ થઈ. માતાજી 2/4/1976 ચૈત્રી બીજ સુદ રવિવારને દિવસે માતાજી પ્રગટ થયા. આ તે દિવસ છે માતાજીને આજે 44 વર્ષ થયા આ દ્વારકામાં બેઠા તેને.
આજે માતાજીના પ્રાગટ્ય દિવસ નિમિત્તે અમે સવારના માતાજીની વિશેષ અભિષેક, શ્રૃંગાર અને માતાજીનો હોમ હવન કરાવ્યો. અને અત્યારે તમે મહાપ્રસાદી અને અત્યારે અમે માતાજીનું બધા હળી મળીને માતાજીને ફૂલનો શણગાર કરેલો છે અને અત્યારે માતાજીને અન્નકૂટ અર્પણ કરેલો છે. અને હવે બધા ભેળા મળીને માતાની આરતી કરશું, માતાજીને ગુણગાન ગાઈને માને આનંદનો વધારે ભાવ દેવડાવશું.
અને ખાસ કરીને હું અત્યારના એક કેક જોઉં છું કે એક સામાન્ય રીતે કોઈ જન્મદિવસ હોય છે તો જન્મદિવસની એક કેકનું આયોજન કરેલું હોય છે, તો કેક પણ મારા અંદાજે ઓમ થોભાણી આ કેક પણ રાખેલી છે. અને આપ જોવો છો સરસ મજાનું આ આયોજન અને ગામના ઘણા બધા લોકો જે છે એ મા ખોડિયાર ઉપરની એની આસ્થા છે, એની શ્રદ્ધા છે અને એ લોકો પણ અત્યારના આવેલા છે. તો રમણભાઈ, આપ ક્યારથી આ મા ખોડિયાર સાથે જોડાયેલા છો?
જય ખોડિયાર માતાજી. હું છેલ્લા ગોદડ બાપુને જ્યારે સપનામાં આવ્યા હતા અને જ્યારે પ્રાગટ્ય થયા ત્યાર પછી મને ગોદડ બાપુએ વાત કરી, તે પછી આના પાયાથી માંડીને દરેક જગ્યાએ દરેક વર્ષ સુધી હું અહીંયા કાયમના માટે દર રવિવારે અચૂક આવતો જ. પણ તે પછી ગોદડ બાપુ દેવલોક થયા પછી એના પુત્ર દિલીપભાઈ બધું સંભાળેલું. ત્યારબાદ દિલીપભાઈને પણ એટેક આવી ગયો અને એ પણ દેવલોક થઈ ગયા. તે પછી એનો બાબાએ સંભાળ્યું, ત્યારથી બહુ વ્યવસ્થિત સંભાળેલું છે ને પાછું ફરીથી હવે જાગતો સ્થળ માતાજીનું કરે એવી અમારી વિનંતી છે.
ખૂબ ખૂબ ધન્યવાદ દશરથભાઈ. ઓકે, હા, તો બે શબ્દ આપ.
જય માતાજી. આજે ચૈત્રી બીજ અને આ ખોડિયારમાંનો પ્રાગટ્ય દિવસ છે અને આજથી 4 વર્ષ પહેલાં અહીંયા ખોડિયાર માતાજીએ મેં પણ અહીંયા હવન કર્યો હતો અને આ ખોડિયારમાં જેટલા શ્રદ્ધાળુ છે એને શ્રદ્ધા જેવી રાખે છે તેવા માતાજીના આશીર્વાદ મળે છે. આ એક મારા દાખલો છે. આજથી કરીને 10 વર્ષ પહેલાં મને આ ખોડિયાર સેંગરવાડીએ ઉગાડ્યો છે કે અહીંથી કરી જામનગર, રાજકોટ, અમદાવાદ બધા ડૉક્ટરો ના કહી દીધી હતી અને ચાચા નળી હતી અને તમને માનવામાં નહીં આવે, 1.5 વર્ષ સુધી અનાજ તો શું પણ મોઢેથી પાણી પણ નહોતું લીધું. અને આ મા સેંગરવાડી ખોડિયારનો પરચો છે અને આજે આ સેંગરવાડી ખોડિયારના મેં બાના પહેર્યા છે અને 4 નળી હતી અને ત્યારે મારા ગુરુ અહીંયા લઈ આવ્યા હતા. ત્યારે જે મારા ગુરુ છે એ સેંગરવાડી ખોડિયારે આમ 4 જણા ઉપાડીને લઈ આવ્યા હતા અને માતાજી અહીંયા રમ્યા હતા અને તે પછી મેં બાના પહેર્યા છે અને આ માતાજીએ જિંદગી આપી છે. આ સેંગરવાડી ખોડિયારનો પરચો છે. અને હજી પણ અમારો એવું છે કે આ ખોડિયાર માના ભક્તો જે આવે છે, 10 ચૈત્રી સુદ બીજનો અહીંયા હવનનું આયોજન થાય તેવી મારી આશા છે. અને કોઈ કાર્યકર્તા થાય કે ન થાય, દશરથસિંહ પૂજારીને મેં કહી દીધું છે કે 10 ચૈત્રી સુદ બીજનો અહીંયા હવન થવો જોઈએ, તેવી મારી આશા છે. અને બધા માઈ ભક્તોના આશીર્વાદ, માતાજીના આશીર્વાદ અને બધાનો સાથ સહકાર જોઈ છે.
ખૂબ ખૂબ ધન્યવાદ. તો માતાના પરચા અપરંપાર છે અને આ ચૈત્રી બીજના દિવસે જે આજ જોઈ શકો છો માતાનું આજે પ્રાગટ્ય દિવસ, અણકોટ હવન અને લોકો ઉમટી પડ્યા છે અત્યારના. અને હવે સંધ્યા આરતીનો સમય છે, થોડીક વારમાં સંધ્યા આરતીની શરૂઆત થશે અને આ કેક કપાશે અને માતાના ગુણગાન પણ ગવાશે. તો મારી સાથે કેમેરા પર્સન ઓમ થોભાણી અને હું પરેશ પાઢિયા, દ્વારકા ટુડેથી. જય દ્વારકાધીશ.